જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને આ વિડીયો દ્વારા હું જણાવવા માંગુ છું દેવાયતભાઈના ચાહકોને કે મારો વિચાર એવો છે કે દરેક સમાજ માટે, જે દરેક સમાજના દેવાયતભાઈના જે ચાહકો છે એના માટે કે આપણા દેવાયતભાઈને ફસાવવા માટે કે કોઈ પણ આડકતરી રીતે દેવાયતભાઈનો વિરોધ કરતા હોય કોઈ એમના વિરોધીઓ, તો એની લડત માટે, એની સામેની લડત માટે દેવાયતભાઈને લડવું ન પડે અને દેવાયતભાઈનો જે પણ વિરોધ કરે એને પહેલાં એમના ચાહકોથી લડવું પડે. એના માટે હું એક ગ્રુપ બનવા બનાવવા જઈ રહ્યો છું કે દેવાયત ખવડ, એનું નામ છે દેવાયત ખવડ સપોર્ટ, એમના ચાહકોનો સપોર્ટ તરીકે એક ખવડ સપોર્ટિંગ ગ્રુપ. અને એ ગ્રુપમાં જેટલા પણ દેવાયતભાઈના ચાહકો છે એ જોડાય એવી મારી ઈચ્છા છે. માટે એમના જે પણ વિરોધીઓ હોય એને ખબર પડે કે ખવડ હારે દુશ્મની કરવામાં પહેલાં એમના ચાહકો હારે કરવી પડશે, કે જે જેથી એમના કોઈ પણ એવા દુશ્મન ઊભા ન થાય, કે કોઈ પણ એવા વિરોધી ઊભા ના થાય કે ખવડને એ મેટર માટે મેદાનમાં આવવું પડે. એ લોકોને કોઈ પણ મેટર કરવી હોય એ પહેલાં એના ચાહકોનો સામનો કરવો પડશે, એવું એક વાતાવરણ ઊભું થઈ જાય અને પબ્લિકને અને બધાને ખબર પડે કે ખવડના કેટલાક ચાહકો છે. માટે જેટલા પણ દેવાયતભાઈના ચાહકો છે એ આ ગ્રુપમાં જોડાય અને ફોલો અને મેસેજ કરે એવી આશા છે. જોકે દેવાયતભાઈ હંમેશા બધા સમાજ માટે બોલ્યા છે, ક્યારે પણ કોઈનો વિરોધ નથી કર્યો, પણ વિરોધીઓ વિરોધીઓએ પોતાનું નામ કમાવા માટે ક્યાંક ને ક્યાંક ખવડને મોરો બનાવ્યા છે. માટે હું તો લડ્યો છું હંમેશા ખવડ માટે, પણ બધાય લડે એવી આશા છે. જય માતાજી.